અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનને હેરિટેજ લુક સાથે તૈયાર કરવામાં આવ્યું હતું, ત્યારે હવે ફરી એકવાર આ જ સ્ટેશનને ચાર હજાર કરોડને ખર્ચે રીડેવલપમેન્ટ કરવાનો નિર્ણય. તો આ સ્ટેશનની ડિઝાઇન ન્યુયોર્કના હડસન હાઈ લાઇન પાર્ક પરથી તૈયાર કરવામાં આવી છે. સ્ટેશન ઉપર બુલેટ ટ્રેન, મધ્યમાં પશ્ચિમ રેલવેની ટ્રેનો અને જમીનમાં મેટ્રો ટ્રેન હશે. તો આગામી છવ્વીસમી તારીખે વડાપ્રધાન મોદીની લીલી ઝંડી મળ્યા બાદ પહેલા ફેઝની કામગીરી શરૂ કરવામાં આવશે. અત્યારનું કાલુપુર રેલવે સ્ટેશન સંપૂર્ણ ડિમોલિશન કરીને નવું બનાવવામાં આવશે. તો આ ઉપરાંત સોળ માળનું મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ પણ બનાવવામાં આવશે, જેમાં પહેલા છ માળમાં પાર્કિંગ કે જેની ઉપર ચારથી પાંચ માળમાં રેલવે ઓફિસર્સની ઓફિસ અને બાદમાં તેની ઉપરના તમામ માળ મુસાફરો માટે હોટલો હશે. તો આ સિવાય નવા સ્ટેશનમાં ગાર્ડન, મોલ સાથે એલિવેશન રોડ બનશે. તો હેરિટેજ લુકને યથાવત રાખી વીસ એકર વિસ્તારમાં ગ્રીન સ્પેસ રાખી નવો જ આપવામાં આવશે. કાલુપુર બ્રિજથી સારંગપુર બ્રિજને જોડતા દસ મીટર ઊંચો એક એલિવેટેડ રોડ પણ બનાવવામાં આવશે, જેથી ટ્રાફિકની સમસ્યા નિવારી શકાય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.